ભાઈઓ તથા ભાઈઓ, આપણે ગોતીલો રેસ્ટોરન્ટે જવાનું છે.
क्या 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 पैतलो पैतलो क्या क्या?
क्या?
હા, નામ ગોતીલો, હોટલનું નામ છે ગોતીલો.
अच्छा।
એની આખી હોટલની કઈ રીતે બનાવે આ તે બધું આપણે A to Z દેખાડવાનું છે અને હું અહીંયા જ કામ કરું છું. આ મારા શેઠનો છોકરો છે. હાલો તો આપણે હોટલ તરફ પ્રયાણ કરી.
क्या गुंडा बनेगा रे तू?
ભારતર છે હોટલ ગોતીલો રેસ્ટોરન્ટ. જવું ને આપણે હોટલે જવું ને? હા, હોટલે જવું ને? હાલો હાલો હાલો, તમને બધું દેખાડું ગાઈસ. ગોતીલોને ગોતવી તો બહુ અઘરી. આવ્યા આવ્યા આવ્યા, ગોતીલોના બોર્ડ આવ્યા. હાલો એક ખૂટિયા પરોરે. હાલો આ બાજુ વળી જઈ જાય ધીરે ધીરે આગળ. કેવી છે કામ છે જોઈએ આપણે. ઓહો, આ બોલેરા વાળો સામે આવ્યો. રોડ બહુ સાંકડો છે ભાઈ, જવું તો જોઈએ. હા, બોર્ડ આવ્યો ગોતીલો રેસ્ટોરન્ટ. હાલો હાલો, હજી આગળ બતાવે છે, ધીરે ધીરે આગળ જઈએ.
ગોતીલો રેસ્ટોરન્ટ હજી આગળ બતાવે છે. ઓહો, નામ હજી પ્રમાણે રાખ્યું છે. ગોતો ગોતો, બોર્ડ આવી ગયા, આવી ગયું ગોતીલો રેસ્ટોરન્ટ. લે ગોઈ તું તો ખરી ગોતીલો રેસ્ટોરન્ટ. વાહ ભાઈ વાહ, હાલો જાય.
કઈ ઓલી બાકી છે, એ ઘણું કાઢેલ છે. ખૂરો અંદર પકતો કર્યો હોત ને, અંદર પોળો કર્યો. એ અંદર સાઈડ છે ને તમામ વચમાં હાકડું છે, અંદર સાઈડ હજી જારી નાખજો ફરતું, એટલે ફૂલો અંદર જ રહે. આ અંદર તો તમે ત્રાહું ત્રાહું કર્યું છે, જેમ જેમ ત્રાહું ત્રાહું ઊંડું થાય ને ખાલી ગોલાઈ કરી નાખજો હવે અંદર, એટલે એમાં ભઠ્ઠો અંદર પેટો જ રહે.
દાલ બાટી
અને અંદર તો જરીક જગ્યા રહી ગઈ છે. આગળ થોડુંક ખોદાણ કરીશ અને આગળ થોડીક છે ને એટલી જગ્યા કરી લેવાય. હા, મોટું છે ને ત્યાં માથે દાળ પાકતી હોય, નીચે ભઠ્ઠામાં પીડા હોય, ઓલા તાણ તાણ હોય.
બરાબર સંજય.
ઓકે, કયો તાપ
કટાવી આજકાલ નાખી દો.
અટાણે શું પેટાવીને કર્યું? એસી હોલ હે ને? વાહ ભાઈ વાહ, આઈડી હો ભાઈ એસી વાળી. તમને એમ ના થાય કે અમને ખાલી ખાલી. હું છે નામ ગોતી લ્યો.
આ છે ગોતીલો રેસ્ટોરન્ટનું મેનુ. સ્પેશિયલ દાળ બાટી, ગુજરાતી થાળી, સૂપ, પીઝા, સાઉથ કા કમાલ, સેન્ડવિચની ચાઇનીઝ સ્ટાર્ટર. હા, એ વાત તો નથી આવડતું. હાલવાનું ભાઈ. પનીરના શાક, પંજાબી શાક, કાજુની આઈટમ, પંજાબી રાઈસ ને આગળ વધો, આગળ વધો, ચાઇનીઝ ને સલાડ ને ગરમા ગરમ તંદૂર કા કમાલ ને ઉત્તપમ. એ ક્યાં? ઓ લ્યો, આવું થઈ ગયું. આટલું તો ઘણું, આટલું તો એકવાર ખાઈ જાઓ તમે બધા. હાલો, સ્પેશિયલ ભઠ્ઠાની બાટી હો ભાઈ. જોયું ને કેમ બનાવે, જોવું તો ખરી તમે. બિચારો હવા નાખે છે અનિલભાઈ ભઠ્ઠામાં કરે. આ છે અમારા કારીગર હરિભાઈ, હે ને?
વાહ ભાઈ વાહ.
હે, સીન નાખે છે માટે. થઈ ગયું. લ્યો, મને તો હજી જરીક વાર આવી.
છ ભેગા છે ને.
હમ. Chinese rice,
Veg fry rice.
Veg fry rice. હાલો ને.
વાહ કારીગર વાહ, કમ્પ્લીટ રેડી ડન.
अरे बनाओ,
હે
चलो मैं बनाऊं।
નહીં નહીં નહીં.
ये गाइस इधर राजू भाई बना रहे हैं। So guys welcome back to channel.
હા
यो यो हमारा भी कभी कभी बना लो यार,
છે બના તો રાવ
बाद में ब्लॉग में वो कर देना। बनाओ बनाओ नहीं
સ્વાદ. હે સ્ટેટસમાં આવી જાય સુગંધ સ્વાદનો ખજાનો.
તમારી, હા તમારી યુટ્યુબ ચેનલનું નામ શું હે?
કેનું મારું
હા તમારી યુટ્યુબ ચેનલનું નામ શું?
મોમા સ્ટુડિયો ભારથર.
મામા સ્ટોરી ભારત
સ્ટુડિયો.
તાર પપ્પાની ક્યાં ઓય
તમારે બાબા કે
દેવસીભાઈ હોય ચશ્મા વાલા નહીં आता उसका है.
अच्छा यूट्यूब
मेरा चैनल अलग है. હટકે
ઉકરે તો સારું, આમાં નકર લાગતું નથી.
દાદી નહીં પૈસા નથી, દાદી કરાવવા જવું છે કાલ.
આને છે ભાઈ. હો
बनाओ बनाओ
તારા ખાવ ખાવું તારે સમાજા હે. આ લેતો જા. તારે ક્યાં દેવાનું છે લા?
યુટ્યુબ.
યુટ્યુબમાં નાખે હો.
હમ
દેવાનું હું
મંચુરિયન નૂડલ્સ.
દોઈ દોઈ બાપા દોઈ.
હા ભાઈ વાહ. હાલો આપણે જરીક જોતા આવી બીજે બીજે ગોઠવા મેહુલભાઈ કેસરિયા હતી. વાહ ભાઈ વાહ, બધું કાઢી જ નામી રાખ્યું. હાચા
ડીજે બ્લાસ્ટર સેમ્પલ
ડીજે નો સીન લઈ લઉં ને તારો. હે
બેસમાં ઈ ના મારો, બેસમાં ઓલા જાડા ભાઈ
Homai sound Bharthar. લગ્ન પ્રસંગમાં કે તમારે પાર્ટી આ તે હોય તો કોન્ટેક કરવો. નંબર હું હમણાં નાખી દઉં છું એમાં. રાઈસ, વાહ ભાઈ વાહ, શેઝવાન રાઈસ ને? હા, ફ્રાય રાઈસ.
બાજરીનો રોટલો.
કેના ખાવો કઢીને રોટલો ભાઈ?
હાલો હાલો, બાજરીનો રોટલો લાય.
હા હા,
બાજરીનો રોટલો, શેઝવાન ફ્રાય રાઈસ.
હું પહેલી વાર જોઉં હું ઉત્તપમ.
પિસ્તોલ લાય.
Hey guys. हाँ, अंगूठी नहीं दिख रहा है।
હા સુનિલ કાકા, હા સુનિલ કાકા, ખાઓ.
જે રીતે મજા આવે એ રીતે.
હા સર, જાઓ કે તને પૂછવાનું કારણ ઈ.
ઘરે હે હું તો હે ભાઈ. આ ગોતીનું કરાવી ઊભો હે મારા આગળ. આપા મેરો મેરાના ધંધા આવા જ હોય. વાત કરો વાત કરો દઉં. હા, તો હું ફોન દઉં, તમે પૂછો ક્યાં છે.